આયુષ્યમાન કાર્ડની કાઢણીમાં વિલંબ અને સોફ્ટવેરની ખામીથી રાજકોટ મહાનગરપાલિકા ખાતે આરોગ્ય કેન્દ્રો પર આ સેવા બંધ છે, ત્યારે અરજદારો માટે મોટી મુશ્કેલી બની છે. આ કાર્ડ અભાવ ખાસ કરીને ઇમરજન્સી મેડિકલ સેવા માટે દર્દીઓ માટે અતિ જરૂરી છે. રાજકોટ મહાનગરપાલિકાના 23 આરોગ્ય કેન્દ્રમાં આયુષ્યમાન કાર્ડ કાઢવાના મશીન 5 દિવસથી બંધ અવસ્થામાં જોવા મળ્યા હતા. ઇમરજન્સી મેડિકલ સેવા માટે અરજદારોને તકલીફ પડી રહી છે. વારંવાર સોફ્ટવેરની ખામીથી અરજદારોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આરોગ્ય સેવાઓ અને ઇમરજન્સી મેડિકલ સેવા માટે જરૂરી આયુષ્યમાન કાર્ડ ન નીકળતા અનેક દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આયુષ્યમાન કાર્ડની કામગીરી મામલે મનપાનો આરોગ્ય તંત્ર નિષ્ક્રિય સાબિત થયું છે. આયુષ્યમાન કાર્ડ કઢાવવા અરજદારોને રોજ તારીખ પે તારીખ અપાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે.
હા મેડમ, શું નામ આપનું?
ડૉક્ટર નિશિતા.
મેડમ, આ જે આયુષ્માન કાર્ડ માટે લોકો આવે છે એને કઈ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે, એની પાછળનું કારણ શું છે?
વેબસાઇટ ડાઉન હોય કે મેન્ટેનન્સમાં હોય ત્યારે આવા અમુક પ્રશ્નો આવી રહ્યા છે, પણ તેમ છતાં વયવંદના જે 70 પ્લસવાળા જે આપણે જે નવી જે વયવંદના કાર્ડની આવી છે તેમાં અત્યારે કોઈ પણ પ્રશ્ન નથી, એ તો કાર્ડ આપણા નીકળી જ રહ્યા છે.
જે સ્પેશિયલ કાર્ડ નીકળે છે એમાં કેટલી મુશ્કેલી આવે છે અને એના માટે તમે કંઈ રજૂઆત કરી છે?
અમે ગાંધીનગર મેલ કરેલો છે, એટલે સ્ટેટમાંથી બી અમને રિવર્ટ બેક કરે છે એ લોકો, અને આપણે ટ્રાય કરીએ છીએ કે કોઈ પણ પ્રશ્ન ના આવે આ બાબતના.
ઓકે.
બેન, ગઈકાલે કેટલા લોકો આવ્યા હતા અને કેટલા કાર્ડ નીકળ્યા હતા?
એના માટે તમારે અમારા એમઓએચ સાહેબનો સંપર્ક કરવો પડશે, એ તમને આખા રાજકોટનો આંકડો આપશે.
લોકો એવું કહે છે કે 30-40 લોકો હતા અને બે ત્રણ જ કાર્ડ નીકળ્યા ખાલી.
ના, એવું ના હોય. લોકોને તો ખબર ન હોય કેટલા લાભાર્થીઓ આવતા હોય. અમારી પાસે રજિસ્ટરને બધું મેન્ટેન જ હોય, રોજ કેટલા કાર્ડ નીકળતા હોય એનો મેલ બી અમે અમારા મેઇન શાખાએ કરતા હોઈએ છીએ એવરી ડે.
ઉર્મિલાબેન ઝાલાવાડિયા કિરીટભાઈ, બરાબર. અને અમે આ આયુષ્યમાન કાર્ડ માટે જ આવ્યા હતા. આજ 2 વર્ષ પહેલાં ફોર્મ ભર્યું હતું, એમાં મારી બેબી એક હતી ને અમે બે જણા હતા, બરાબર. એટલે એ મારી બેબી તો અત્યારે સાસરે વહી ગઈ છે, બરાબર, એનું તો કેન્સલ થઈ ગયું. એટલે અમે બે જણા છીએ, એમાં આનું એકનું આવ્યું છે, એ 2 વર્ષથી આવી ગયું છે અને મારા 2 વર્ષથી બાકી છે. તો અમે અહીંથી છઠ્ઠો ધક્કો ખાધો તો એ એમ કહે છે ઘડીક કે એરડ આવે છે. પહેલી વાર આવ્યા તો કે રેશન કાર્ડમાં તમારે એક લીટાની ભૂલ છે, એ કરી આવો. એ કરી આવ્યા, મામલતદાર કચેરી 2-3 ધક્કા ખાઈ આવ્યા, એ થયું. પછી અમે આવ્યા પાછા અહીંયા, તો અહીંયા પાછા આવ્યા ને તો કે હવે તમારા આધાર કાર્ડમાં એક ઉર્મિલાને બદલે એ આવ્યો છે, એ હવે સુધારી આવો. ત્યાં અમે 3 દિવસ ત્યાં ધક્કા ખાધા, બરોબર. ત્યાંથી ધક્કા ખાઈને અહીંયા અમારું આયુષ્યમાન કાર્ડ આવ્યું, આધાર કાર્ડ આવ્યું ને તો આધાર કાર્ડ લઈને આવ્યા ને તો કે હવે કે એરર આવે છે. બોલો, અમારું આ નીકળી જવું જોઈએ અમારું, બીજું કાંઈ નહીં. અમારી જ છે આશા કે અહીંયા આવીને ધક્કા ખવડાવે અમને આવી રીતે. એક તો અમે દૂર દૂરથી આવતા હોય, અમે આવી છે અહીંયા સાધુ વાસણ રોડેથી. હેરાન તો થવું જ પડે, મારે કમરનો પ્રોબ્લેમ છે બેન.
Bureau report, Janadesh news, Rajkot.